વાય થઈ દો રિંગ ઓકે કયો થઈ થઈ આરી અરે અરે સાહેબ એ સવર માણસ છે ને એ एकदम पागल છે હે ખીડારા માણસ છે કે તો એક જ નીકળ્યા છે અરે તો આમ બી બોલતા એક જ હે ના ઓકે અરે સાહેબ અરે સાહેબ તું કોठे

સાહેબ આ પૈસાજી ડાયગોજી તે ભલા કરે સાહેબ જય ગોપાલજી જય ગોપાલજી